સુરત મહાનગરપાલિકાની સામાન્ય સભામાં વિપક્ષના મહિલા નગરસેવકોનું ઘોર અપમાન કરાયું હતું જેના વિરોધમાં શુક્રવારે મુગલી મુગલીસરાની કચેરી ખાતે વિપક્ષ નેતા પાલ સાગરિયા સહિત નગરસેવકો અને આમ આદમી પાર્ટી મહિલા સંગઠનની બહેનો દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું અને ભાજપના કોર્પોરેટરોને બંગડીઓ આપવામાં આવી હતી સુરત મહાનગરપાલિકાની ગત સામાન્ય સભામાં વિપક્ષના મહિલા સેવકો પોતાના વિસ્તારની રજૂઆતો કરવા ઊભા થયા હતા ત્યારે અલગ અલગ ટિપ્પણીઓ કરીને ભાજપના સભ્ય વ્રજેશ ઉનટકટ અને ઘનશ્યામ મોકવાણા દ્વારા મહિલા સેવકોનું અપમાન કર્યું હતું અને વિપક્ષને ઉશ્કેરવા માટે પ્રયાસો કર્યા હતા આ રીતે વારંવાર સામાન્ય સભામાં ભાજપી સભ્યો દ્વારા વિપક્ષની મહિલા નગર સેવકોનું અપમાન કરવામાં આવતું હોય છે ત્યાં ગાર્ડન સમિતિની મિટીંગ હતી તેમાં પણ ભાજપના કોર્પોરેટર એવા બ્રજેશ ઉનરકટ સભ્ય છે તેઓ મુગલીસરા ખાતે આવેલા વિપક્ષ નેતા પાયલ સાકરિયા સહિત મહિલા સેવકો અને સંગઠનની મહિલાઓ દ્વારા બ્રજેશ ઉનરકટનો વિરોધ કર્યો હતો અને વ્રજેશ ઉનરકટને બંગડી આપી આગામી સમયમાં મહિલાઓનું અપમાન બંધ કરવા માટે ચીમકી આપી છે હું અને મારા સાથી દંડક અને મારા સાથી મહિલા નગરસેવકો કોર્પોરેટરશ્રીઓ સાથે આજે આમ આદમી પાર્ટી સુરત શહેરની મોરચા મહિલા મોરચાની તમામ બહેનો સાથે ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટર એવા બ્રજેશભાઈ ઉનડકર અને ઘનશ્યામભાઈ મકવાણા એમના વિરુદ્ધમાં આજે અમે લોકોએ પ્લે કાર્ડ લઈને એમનો વિરોધ નોંધાવ્યો હતો કારણ કે દર વખતે સામાન્ય સભાની અંદર વારંવાર જયારે આમ આદમી પાર્ટીની મહિલા બહેનો જે નગરસેવક છે કોર્પોરેટર છે જે લોકોએ મત આપીને એમને સદનમાં બેસાડ્યા છે લોકોની રજૂઆતો કરવા માટે સદનમાં જ્યારે ભેગા થતા હોય ત્યારે ભારતીય જનતા પાર્ટીના અમુક કોર્પોરેટરોમાંના આ જે કોર્પોરેટરોના નામ લીધા એ કોર્પોરેટરો મહિલાઓ વિશે ટિપ્પણીઓ કરવી મહિલાઓનો અમારા જે નગરસેવક બહેનો જયારે ઉભા થઈને બોલતા હોય એમના ચાંદોડીયા પાડવા અને જાહેરમાં પણ અમે ના બોલી શકીએ એવા જે કૃત્યો કહેવાય કે વાત કહેવાય એવું બોલતા હોય છે ત્યારે આજે અમે લોકો એમનો વિરોધ નોંધાવ્યો અને અમને ચીમકી આપી છે કે ભવિષ્યમાં પણ હવે બીજી વખત આવી ઘટના ના બને ભવિષ્યમાં પણ આમ આદમી પાર્ટીની જે બહેનો છે એમના વિરુદ્ધમાં ક્યારેય કોઈ પણ પ્રકારની ટિપ્પણી ક્યારેય કોઈ પણ પ્રકારના ચાંદુડિયા એવું ના કરવામાં આવે કારણ કે અમે કોઈ માનસી સોની નથી અમે લોકો લડાયક છીએ અમે લોકો ક્રાંતિકારી છીએ અમે લોકોના માટે લડવા માટે આવીએ છીએ લોકોનો અવાજ બનીને આ સભાની અંદર બેઠા છીએ એટલે બીજી વખત આવું કૃત્ય ના થાય એના માટે અમે વિરોધ નોંધાવ્યો છે અને સાથે સાથે આજે માનનીય મહેશ્રીને પણ અમે લેટર પેડ ઉપર રજૂઆતો કરવાના છીએ કે આવનારી જે સામાન્ય સભા છે કે બે સામાન્ય સભા સુધી આ બંને કોર્પોરેટરોને સસ્પેન્ડ કરવામાં આવે કેમ કે મહિલાઓનું અપમાન ક્યારેય પણ કોઈ પણ પક્ષે સાખી ના લેવું જોઈએ કેમ કે મહિલા એ નારી શક્તિ છે જયારે આપણે એક વખત મહિલાઓને સશક્તિકરણની વાત કરતા હોય મહિલાઓને આગળ વધારવાની વાત કરતા હોય ત્યારે જ એમાંના અમુક જે કોર્પોરેટરો જે નગરસેવકો પર લાંચન કહેવાય એવા નગરસેવકોને સસ્પેન્ડ કરીને ઉદાહરણ બેસાડવું જોઈએ ભારતીય જનતા પાર્ટીને માનનીય મેયરશ્રીને આ ઉદાહરણ બેસાડવું જોઈએ એના માટે આજે લેટર પણ આપવાના છીએ અને અમે ચીમકી પણ ચીમકી સમજો ચીમકી અને જે પણ સમજો અમે કહીએ છીએ બીજી વખત આમ આદમી પાર્ટીની બહેનો વિશે કોઈપણ પ્રકારની અભદ્ર ટિપ્પણીઓ અભદ્ર કોઈ પણ ભાષા સાથે કોઈ પણ વર્તન બિલકુલ ચલાવી નહીં લઈએ જો હવે પછી આવી કોઈ ઘટના બનશે તો અમારો મોરચો અમે લોકો ઘર સુધી પણ આવવા તૈયાર છીએ સુરત મનપાની સામાન્ય સભામાં વિપક્ષની મહિલા કોર્પોરેટરોનું અપમાન કરનાર ભાજપના સભ્યને બંગડી આપી વિપક્ષ દ્વારા વિરોધ પ્રદર્શન કરાતા મનપા કચેરીમાં ચર્ચાએ ચકડોર પકડ્યું છે અઝર ખુરશી સાથે પ્રકાશવાડા